ધન ધન કાઠિયાવાડ, ધન ધન તારું નામ, પાકે જ્યાં રણબંકા ને રૂપ પદમણી નાર. kathi દરબાર કે જેના વિશે ચંદ્રકાંત બક્ષી નોંધે, kathi જ્ઞાતિ સંખ્યામાં ઓછી હોય શૂરવીર કોમ છે. ઓછી સંખ્યા છતાં સમગ્ર સૌરાષ્ટ્રને કાઠિયાવાડ જાહેર કરી શકે એ એમની નેક ટેક અને લડાયક નીતિનું ઉચ્ચતમ પરિણામ છે. અને આ સિદ્ધિ હાંસલ કરવામાં અનેક કાઠીવીર, સંત, શુરા અને સતીઓનું બલિદાન છે. આવા જ kathi દરબારની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. બાબરા ગામની હાંકડી બજારમાં મેપા ધાધલની ઘોડી પાણીમાં માછલી હેલારા મારે એમ રમતી આવે. રાહદારીઓ સૌ ઘોડી અને અસવારને જોઈ રહ્યા. દરબારગઢની કાઠાળી દોઢી ઉપર દરબારી ડાયરો કાવા કહુંબાઈ લે ત્યાં મેપા ધાધલની ઘોડીએ દરબારગઢના તોતિંગ દરવાજામાં પગ મૂક્યો અને હામી પડથારે બાંધેલી ઘોડીએ ઘોડું ભાળીને હાવળ દીધી. મેપા ધાધલનું ધ્યાન એ બાજુ ગયું ને ધાધલ વછેરીને ઓળખી ગયા. બસ હવે તો એ આવો મેપા ધાધલ, ભૈણું આવો. દરબારની સાથે બેઠેલા ડાયરાએ પણ મોં ભરી અને ધાધલને આવકાર્યા. રાજના માણસોએ ઘોડીને મેપા ધાધલ પાસે દોરીને ઘોડારમાં બાંધી. મેપો ધાધલ ડાયરામાં બેઠા અને ફરી પાછા કાવા કહુંબા લેવાવા શરૂ થયા. પણ બાબરા દરબારની નજર તો મેપા ધાધલના મોં ઉપરથી હટતી નથી. એમને એક જ પ્રશ્નાર્થ પજવી રહ્યો છે કે મેપો ધાધલ સાવ ઉઈથા ઉઈથા ન આવે. બનાવ એવો બનેલો કે બાબરા દરબારના માલઢોર સાંચઈ ગીરમાં ચારવા માટે મોકલેલા અને એની ભાળ કાઢવા દરબાર અને બીજા પાંચ સાત ઘોડે સવારો ચાંચાઈ ગયેલા. ચાંચાઈ જતા રસ્તામાં જૂના રાજકોટ આવે એ વળતા સઘળા ઘોડે સવારો જૂના રાજકોટના પાદરમાંથી નીકળેલા. ત્યાં તેલ જેવા પાણીથી અવાડો ભરેલો જોઈને લાંબા પંથેથી આવેલા ઘોડા પાણી પીવા લાગેલા. એવા વખતે ઘોડીનો કુમળો હણહણાટ સંભળાયેલો. જોયું તો ઇન્દ્રલોકની અપ્સરા જેવું રૂપ. આ તો દરબારના ઘોડારની વછેરી લાગે. આમ કહીને ઘોડાઓને બાબરાના રસ્તે વહેતા મૂકેલા. પણ આ વછેરીએ ઘોડાઓનો સાલ પકડ્યો. દરબારની સાથેના ઘોડે સવારોએ વછેરીને પાછી વાળવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ વછેરી પાછી જાય અને થોડી વારમાં જ પલટો ખાઈને પાછળ આવે. છેવટે ઘોડે સવારો થાક્યા, લ્યો હવે મેલો માથાકૂટ, આપણે ક્યાં બળજબરીથી લઈ જઈશ. અને આમ વછેરી બાબરા દરબારની ઘોડારમાં બંધાઈ ગયેલી. દરબાર ભોજાવાળાને આ બાબતનો ખ્યાલ આવ્યો, પણ ખાસ લક્ષ આપ્યું નહોતું. પણ પોતાના ભાણેજે આ વછેરી ઉપર અસવાર થવાની રઢ લીધેલી ત્યારે દરબાર વિચારમાં પડી ગયેલા. હવે આ વછેરી લાવવી કેમ? વળી એક ટાયડા ઘોડા હારું વેર બાંધવા એ પણ ઠીક નહોતું લાગતું. છેવટે આ કામ મેપા ધાધલને સોંપ્યું ને વછેરી સારું એ બાબરા આવ્યા.
મેપો ધાધલના આગમનનું કારણ વાની જેમ ચારેય બાજુ ફેલાઈ ગયું. આ વાત સૌને ગમી પણ કુંવરને ન ગમી. એમણે પણ આ વછેરી માથે સવાર થવાની રઢ લીધી. સમજુ માતૃશ્રીએ આ વછેરીને ત્યાંથી છોડાવીને બીજે બંધાવી અને એના સ્થાને એના જેવી બીજી વછેરી બંધાવી દીધી. બપોર ટાણે છાશું પીવા ડાયરો ઊભો થયો ત્યારે મેપા ધાધલે ઘોડારમાં નજર નાખેલી અને એની ચકોર દ્રષ્ટિમાં થયેલો ફેરફાર આબાદ રીતે પકડાઈ ગયો. એ સમજી ગયા કે ગમે કારણ હોય પણ વછેરી પાછી મળે એ વાતમાં હવે માલ નથી. છતાંય પાછા ડેલીએ આવ્યા એટલે મેપા ધાધલે બાબરા દરબારને કીધું, લ્યો ભા, મારે અહુર થાહે, ઘોડીને વછેરી મંગાવી દ્યો એટલે હું પંથ કાપતો થાવ. બાબરા દરબારના હુકમે એક માણસ ઘોડી દોરીને લાવ્યો અને સાથે સાથે એક બીજી વછેરી પણ હતી. મેપા ધાધલે જોયું ને પછી સેજ મોં ઉતારતા બોલ્યા, ભા, આ અમણી ઘોડી નહીં, આપના ઘોડા સાથે ભાગી આવી ઈ આ વછેરી લેવા આવ્યો સૌ. દરબારે ખુલાસો કરતા કીધું, ધાધલ ભા, અમે તો આજ વછેરી લાવ્યા છે. મેપા ધાધલ પામી ગયા કે દરબારનો જીવ ઓળે ગયો છે. ભોજાવાળાની વાત જેમ વછેરી પાછી મેળવવી કઠણ. ભલે ભા, જેવી તમારી મરજી. મેપો ધાધલ રીહમાં ને રીહમાં ત્યાંથી નીકળી ગયા. હવે આ વાતની માથે બે વરસ જેટલો સમય પસાર થઈ ગયો હશે. મેઘરાજાએ મહેર ન કરી તે વરસ સાવ નબળું નીવડ્યું. એમાંય પાછો બાબરાનો પાંચાળ પંથક, તે ઘાસચારાની મુશ્કેલી પડી. બાબરા દરબારને પોતાના માલઢોર પાછા સાંચે ગીરમાં મોકલવા પડેલા ને માલઢોરની ભાળ કાઢવા દરબારને પાછું સાંચે જવું પડ્યું. મોહુજનું થવા આવ્યું છે. ભૂખરા રંગનું અજવાળું અવની ઉપર પથરાઈ રહ્યું છે. બરાબર આવા વખતે દસ બાર ઘોડે સવારો સાથે બાબરા દરબાર જૂના રાજકોટના પાદરમાંથી પસાર થયા તે ઘોડાઓને પાણી પાવા ઊભા રહ્યા. ત્યાં જ એક ઘોડી સહેજ ભડકી. જોયું તો એક ભરું જેવો જણ માથે કામળો ઓઢીને ભેંસો પાવા આવતો હતો. એને જોઈને એક ઘોડેસવાર બોલ્યો, એલા શેટો રે છે ભરું, બાપુની ઘોડી ભડકેસ. ઘોડેસવારના કરડાકી ભર્યા હુકમનો અમલ કરતો હોય એમ ભરું જેવો જણ થોડોક પાછો હટ્યો. પછી તો એણે એવો કૂદકો માર્યો કે સીધો જ દરબારની ઘોડીની ડોકે. આમ અચાનક હુમલો થતા દરબારની ઘોડી ભડકી ને માથે દરબાર પડતા પડતા રહી ગયા. પણ ઘોડી સમતોલન જાળવી શકી નહીં. તે પાછી પાછી ચાલવા લાગી. પાછળ મોટી પાઇટ, એમાં હવાડાનું પાણી ભરાઈને ગોઠણ સુધી કાદવ થઈ ગયો હતો. બપોર વચાળે એમાં ભેંસો આળોટે ઈ એમાં ખરું માંદણું જામેલું. ઘોડી પાછી પડતી પડતી બરાબર પાટના કાંઠે આવી ત્યારે પેલા ભરું જેવો જણે ઘોડીને મૂકી દીધી ને ઘોડી મોકળી થતા ઝાડ થઈ ને સીધી જ માંદણામાં પડી. પણ ઘોડીને આળોટો મારીને બહાર નીકળતા વાર ન લાગી. જેવી માંદણામાંથી બહાર આવી એવી જ પેલા ભરું જેવા જણે રાંગ વાળી અને ઘોડી આંખના પલકારામાં અલોપ થઈ ગઈ. ગામના માણસો ભેગા થઈ ગયા. બાબરા દરબારને એની પીઠે બાંધેલી ઢાળ છોડાવીને માંદણામાંથી બહાર કાઢ્યા. પછેડી પહેરીને દરબારે ડીલ કોરું કર્યું ને કપડાં બદલાવ્યા. આવું કેમ બને? બાબરા દરબાર વિચારમાં પડી ગયા. અહીંયા આપણે કોઈની સાથે વેર નથી. પણ તરત જ એના મનમાં ઝબકારો થયો, હમ, અહીંથી જ વછેરી, તો તો મેપો ધાધલ જ હોવો જોવે ને ઘોડી ભોજાવાળાના ગઢમાં બંધાઈ ગઈ હશે. દરબાર ક્ષણભર વિચારમાં અટવાયા, પછી તરત જ એક વિચારને બાવડે ઝાલી લીધો. એ સારી પેટે સમજતા હતા કે વેર વધારવાથી એના પરિણામ સારા ન થતા, ખુવારી સિવાય કાંઈ હાથમાં નથી રહેતું. વળી આ તો અંદરો અંદરની વાત, એમાં વેર બાંધવું એ વાજબી ન કહેવાય. બાબરા દરબાર એમની સાથેના માણસોને લઈને ભોજાવાળાની ડેલીએ આવ્યા. દરબારને જોતા જ ડાયરો બેઠો થઈ ગયો. સૌ એકબીજાને અદકા હેતથી મળ્યા. પછી તો કાવા કહુંબાની હકબક બોલી અને પછી છાશું પણ પીધી. સૂરજ નારાયણે થોડી મહર કરી તે ટાઢા પોરે પથ કાપવાની તૈયારી કરતા દરબારે રજા માગી ને પછી સહેજ હસીને બોલ્યા, ભા ભોજાવાળા, તમારી વછેરી હું પાછી મોકલી દઈશ અને આ મારી ઘોડી તમારા ભાણેજને ધોતલીમાં આપું છું. દરબાર ભોજાવાળાએ પણ હસીને ઉત્તર વાળતા કીધું, દરબાર સાહેબ, મારે એ વછેરી પાછી નથી જોઈતી, એ તો હું આપના કુંવરને પછેડામાં આપું છું ને માથે આ સો કોરી કુંવરને પહેરામણીમાં. બાબરા દરબારે પણ પોતાની પાસે રાખેલી સોનાની મૂઠવાળી તલવાર દરબાર ભોજાવાળાના ભાણેજને ભેટ આપી અને વેરની આગ હેતાળવા હૈયામાં બુજાઈ ગઈ. આવા હતા આપણા માનવીઓ કે પોતાના વેરની આગ આવી રીતે પણ બુજાવી જાણતા. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્ય અને ઐતિહાસિક વાતોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રસાર પ્રચાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમને વિડીયો ગમે તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો, જેથી આપણું આ ભવ્ય ધરોહર સમૂહ લોક સાહિત્ય વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે.